૨૭મી જૂન ૨૦૨૫, શુક્રવાર. પ્રભુની ઈચ્છાને સમર્પિત કરી દે છે. ઈસુ પણ સર્વ બંધનો તોડીને સમાજ દ્વારા હડધૂત થતા આ માણસોને સ્પર્શ કરવાના માનવ ગૌરવનો સ્વીકાર કરે છે. હું પણ ઈશ્વરની પ્રતિમૂર્તિરૂપ માણસોને ઊંચ નીચના કોઠામાં મૂકી એના જ નહીં, બલકે એ જેની પ્રતિમૂર્તિ છે એવા સર્જનહારના ગૌરવ પર કૂળઘાત કરું છું. હું કેટલે અંશે મારી જાતનું અને મારા જેવા સૌનું માનવ તરીકે ગૌરવ કરું છું? નાત, જાત, ધન દોલત, રંગ, રૂપ વગેરેને આધારે માણસોને ઊંચા નીચા કોઠામાં મૂકી એમની સાથે કેટલે અંશે અરમાયું વર્તન કરું છું?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.